બનાસકાંઠા ભાદરવી પૂનમે ચંદ્રગ્રહણના દિવસે સાંજે 5 વાગ્યા બાદ અંબાજી મંદિર રહેશે સંપૂર્ણ બંધ. તો ભાદરવી પૂનમે 7 સપ્ટેમ્બરે બપોરે 12:30 વાગ્યા સુધી જ માઈ ભક્તો મંદિરમાં દર્શન કરી શકશે. અંબાજી મંદિર ભાદરવી પૂનમને રવિવારને દિવસે ચંદ્રગ્રહણ હોવાથી મંદિરના દર્શન અને ધજા ચડાવવાના સમયમાં ફેરફાર કરવામાં આવ્યો. શ્રી આરાસુરી અંબાજી માતાજી દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન અને જિલ્લા કલેક્ટર મિહિર પટેલે ભાદરવી પૂનમના ચંદ્રગ્રહણને અનુલક્ષીને આપી પ્રતિક્રિયા. તો રવિવારે બપોરે 12:30 કલાક સુધી માઈ ભક્તો મંદિરમાં દર્શન કરી શકશે તેમજ ધજા ચડાવી શકશે. 12:30 પછી દર્શન કરી શકાશે નહીં અને ધજા ચડાવી શકાશે નહીં. સાંજે 5 વાગ્યા સુધી માઈ ભક્તો જાળીમાંથી દર્શન કરી શકશે. સાંજે 5 વાગ્યા પછી મંદિર સંપૂર્ણપણે બંધ રહેશે. ચંદ્રગ્રહણના દિવસે આરતી દર્શનનો સમય: આરતી સવારે 6થી 6:30, દર્શન સવારે 6થી 10, દર્શન બંધ સવારે 10થી 12, શયનકાળ આરતી 12થી 12:30, બંધ મંદિરમાં જાળીમાંથી દર્શનનો સમય 12:30થી 5, દર્શન બંધ સાંજે 5થી. તારીખ 9/7/2025ના રોજ ચંદ્રગ્રહણ હોવાથી મંદિરના શિખર પર બપોરે 12:30 કલાક બાદ ધ્વજારોહણ થઈ શકશે નહીં. ત્યારે તારીખ 8/9/2025થી આરતી અને દર્શનનો સમય રાબેતા મુજબ મંદિર ખુલ્લું રહેશે.
સર્વે માઈ ભક્તોને જણાવવાનું કે ભાદરવી સુદ પૂનમ રવિવારના દિવસે ચંદ્રગ્રહણ હોવાથી મંદિરમાં દર્શનનો સમય બપોરે 12:30 વાગ્યા સુધીનો રહેશે. 12:30 વાગ્યા બાદ સાંજે 5 વાગ્યા સુધી જાળીમાંથી દર્શન થઈ શકશે. ધજા પણ બપોરે 12:30 સુધી ચડાવી શકાશે. 12:30 બાદ ધજા ચડાવી શકાશે નહીં તથા ચંદ્રગ્રહણ હોવાના લીધે સાંજે 5 વાગ્યા પછી મંદિર માઈ ભક્તો માટે દર્શન માટે સંપૂર્ણપણે બંધ રહેશે, જેની સર્વે માઈ ભક્તોએ નોંધ લેવા વિનંતી છે.